નમસ્કાર, SHIV GROUP ટ્યુશનના ઓનલાઈન શિક્ષણમાં આપનું સ્વાગત છે. આજે આપણે અસાઇનમેન્ટના ધોરણ 10ના ગાલા અસાઇનમેન્ટનો પેપર 1 નો વિભાગ બી જોવાનો છે. એમાં 1 થી 33 દાખલા આગલા વિડીયોમાં છે, તે પહેલા જુઓ. તો 34મો દાખલો અહીંયાથી આપણે સ્ટાર્ટ કરીએ. ઓકે, દાખલા નંબર 34. તો ટાવરના પાયાથી 30 મીટર દૂર આવેલા, તો 30 મીટર દૂર રહેલા જમીન પરના કોઈ એક બિંદુએથી ટાવરની ટોચનો ઉચ્છેદ કોણ નું માપ 30 અંશ છે, તો ટાવરની ઊંચાઈ શોધો. ઓકે, તો આ એક ટાવર છે, જમીન પરનું અંતર, ટાવરના પાયાથી 30 મીટર દૂર આવેલું સ્થળ, એટલે આ 30 મીટર દૂર આવેલું સ્થળ છે. અહીંયાથી ઉચ્છેદ કોણ કેટલાનો આપેલો છે? 30 અંશનો આપેલો છે, એટલે અહીંયાથી અહીંયા ખૂણો 30 અંશનો બને છે. ઉચ્છેદ કોણ એટલે માણસ, મતલબ નિરીક્ષક નીચે છે, નિરીક્ષણ હેઠળનો પદાર્થ ઉપર છે, એને કહેવાય ઉચ્છેદ કોણ. ઓકે, આ 30 મીટર આપેલું છે. આ ટાવરની ઊંચાઈ શોધવાની છે. નામ આપી દઈએ આપણે તો કે ABC. ત્રિકોણ કયું? ABC. કે ધ્યાન આપજો, ત્રિકોણ ABC માં પહેલા તો આપણે આકૃતિને મેન્શન કરવાની, આકૃતિને દર્શાવવાની. નહીં આવડે તો પણ આકૃતિ દોરેલી હશે ને આકૃતિમાં કઈ વિગત શું છે એવું લખ્યું હશે ને તો પણ એક માર્ક મળે, અડધો માર્ક મળે ક્યારેક. ઓકે, તો કે લખવાનું અહીંયા, ધારો કે AB બરાબર ટાવરની ઊંચાઈ જે આપણે શોધવાની છે, એટલે ક્વેશ્ચન માર્ક. BC શું છે? ટાવરથી 30 મીટર દૂર આવેલું સ્થળ, ટાવરથી 30 મીટર દૂર આવેલ સ્થળ. ત્રિકોણ કયું છે? ત્રિકોણનું નામ ABC. ત્રિકોણ ABC માં અહીંયા તમે ઉભેલા છો, આ સામેની બાજુ ને આ પાસેની બાજુ થાય, સાબા પાબા એટલે tan.
10.
Tan C is equal to AB ના છેદમાં BC, AB ના છેદમાં BC, એટલે tan C એટલે tan કેટલા? 30. Tan 30 is equal to AB ના છેદમાં BC. BC નું માપ ઓલરેડી છે કેટલું? 30, એટલે 30 લખવાના. Tan 30 ની વેલ્યુ કેટલી?
એકના છેદમાં વર્ગમૂળમાં 3.
1 ના છેદમાં વર્ગમૂળ 3 is equal to AB ના છેદમાં 30. 30 ક્યાં ચાલ્યો જાય? અંશમાં, એટલે કે 30 ના છેદમાં વર્ગમૂળમાં 3 is equal to AB.
ઓકે, અહીંયા વર્ગમૂળ 3 નીચે હોય છેદમાં, એટલે 30 ના છેદમાં વર્ગમૂળ 3 ગુણ્યા વર્ગમૂળ 3 છેદમાં વર્ગમૂળ 3 વડે ગુણવું પડે. એટલે કે 30 વર્ગમૂળમાં 3 છેદમાં વર્ગમૂળ 3 વર્ગમૂળ 3 એટલે સાદો 3, સાદો 3 થઈ જાય. 3 દાન 30 એટલે 10 વર્ગમૂળમાં 3.
3.
એ બી કેટલો હોય? 10 વર્ગમૂળમાં 3. એ બી હું ધારેલો? ટાવરની ઊંચાઈ. માટે ટાવરની ઊંચાઈ બરાબર 10 વર્ગમૂળમાં 3 મીટર. છેલ્લે જવાબ લખવો પડે. ઓકે, નેક્સ્ટ તો કે 35 નંબરનું, જે 34 માં બીજો છે તે તો દ્રષ્ટિહીન બાળકો માટે છે, દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે છે, એટલે આપણે એ નથી કરવાનો. અને એમ છતાં પણ એની વ્યાખ્યા શીખવી હોય તો હું બીજા વિડીયોમાં દર્શાવીશ. નંબર 35. ઓકે, નંબર 35, જેની ધાર 6 સેન્ટીમીટર હોય તેવા સમઘનનું કુલ પૃષ્ઠફળ શોધો. ધાર એટલે L. L કેટલો છે? L કેટલો આપેલો છે?
6.
6 આપેલો છે. L is equal to 6 metre કે centimetre?
Centimetre.
L is equal to 6 centimetre.
Centimetre.
L is equal to 6 centimetre. Okay, ચલો L 6 centimetre છે. શોધવાનું છે શું? શોધવાનું છે શું?
સમઘનનું કુલ પૃષ્ઠફળ.
સમઘનનું કુલ પૃષ્ઠફળ. સમઘનનું કુલ પૃષ્ઠફળ is equal to 6L square. સમઘનનું કુલ પૃષ્ઠફળ 6L square. સમઘનનું કુલ પૃષ્ઠફળ is equal to 6L square. 6 બેટા L square ની બદલે 6 નો વર્ગ, 6 કૌંસમાં 36, 6 નો વર્ગ, 36 ગુણ્યા 6 કરો, કરો 36 ગુણ્યા 6
6 વર્ગ. 36. 216.
216. ઓકે, 216 સેન્ટીમીટર નો સ્ક્વેર. એકમ ફરજિયાત લખવો પડે. એકદમ નાનો દાખલો, 2 માર્ક લેવાના. ઓકે, નંબર 36. એક શંકુની ઊંચાઈ કેટલી આપેલી છે?
6 સેમી.
6 સેમી. એટલે શંકુની ઊંચાઈ એટલે h is equal to 6 centimetre. અને પાયાનો વ્યાસ કેટલો આપેલો છે?
5 સેમી.
વ્યાસ 5 સેન્ટીમીટર આપેલો છે. વ્યાસ બરાબર 5 સેમી, તો r કેટલો? 5 ના છેદમાં 2 સેમી. એટલે કે r is equal to 2.5 લખી શકીએ. 2.5, 5 ના અડધા 2.5. શોધવાનું છે હું? શોધવાનું છે હું તિર્યક ઊંચાઈ.
ઊંચાઈ.
તિર્યક ઊંચાઈ એટલે કેવી? ત્રાસી ઊંચાઈ એટલે કે L. L એટલે તિર્યક ઊંચાઈ કહેવાય. ઓકે, ચલો L શોધવાનો છે. સૂત્ર છે આપણું L square is equal to R square વત્તા H square.
રાઈટ? ચલો, L નો વર્ગ તો શોધવાનો છે. R કેટલો છે? 2.5 નો વર્ગ વત્તા H કેટલો છે? 6 નો વર્ગ, બરાબર? 2.5 નો 25 નો વર્ગ 625, એટલે 6.25, 6.25 વત્તા 6 નો વર્ગ 36, 36 ને 6 42, 42.25.
25. 25.
હવે 42.25 નું વર્ગમૂળ કાઢવાનું, તો 42 25 નું વર્ગમૂળ કાઢવા માટે તેના અવિભાજ્ય અવયવ પાડી દેવાના. પણ આપણને ખબર છે 6 સતામ 42 એટલે 6.5, એટલે એનું વર્ગમૂળ કેટલું નીકળે?
5.
6.5, એટલે L આવી જશે 6.5 સેન્ટીમીટર.
6.5.
Okay, next number 37. છેલ્લો દાખલો 37 મો હોય અને મધ્યક મધ્યક બહુલકનો જ હોય. ઓકે, L બરાબર કેટલો?
40.
L બરાબર 40. જે માહિતી આપી તે પહેલા લખી નાખવાની. L 40, F1 ના 7, પછી F0 ના 3, પછી F2 ના 6 અને H ના 15.
7. F0 3. 6. 15.
શું શોધવાનું?
બહુલક.
બહુલક. બહુલક ક્વેશ્ચન માર્ક. બહુલકનું સૂત્ર આવડતું હોવું જોઈએ. બહુલક લખવાનું, બહુલક is equal to, બહુલક બરાબર L plus F1 minus F0 ના છેદમાં minus F0 minus F2 ગુણ્યા H.
2F1
ચલો, L કેટલો છે બેટા? L કેટલો? 40 વત્તા F1 ના માઇનસ F0 ના 3, 2F1 direct double 2F1, જો એક F7 છે તો ડબલ F 14 Minus F0 ના F2 ના F2 ના 6 ગુણ્યા H 15.
40. 7. 14. 14. 3. 6. 15.
40 બેઠા પ્લસ 7 માંથી 3 જાય તો 4 ગુણ્યા 15 એની સાથે ગુણાઈ જાય ઉપર.
4.
14 માંથી 3 ગયા 11, 11 માંથી 6 ગયા તો 5, 5 તેરી 15, 40 વત્તા 4 તેરી 12, 40 ને 12 52.
5. 12. 52.
ઓકે, અહીંયા આપણો પેપર 1 નો વિભાગ બી સંપૂર્ણ પૂરો થાય છે. હવે પેપર 2 ના વિભાગ બી સાથે નવા વિડીયોમાં મળીએ. ઓકે, લાઈક કરજો, ગમતો હોય વિડીયો તો ને શીખવા મળ્યો તો બીજાને શેર કરજો. ઓકે.